હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran ચાર વિષય કુહૂ ની સ્વ અધ્યયન પોથીનો પાઠ નવ કમળ જળ કમળ જળ કમળ જળ કમળ ના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ નવના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ એક, આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. બાળમિત્રો, સૌપ્રથમ આપણે પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ એક, નિયમ એટલે નિયમ. તમે કોઈ નિયમ લીધો છે? કેવો? જવાબ, હા, મેં રોજનું લેસન રોજ કરવાનો અને સુલેખનની નોટમાં દરરોજ એક ફકરો લખવાનો નિયમ લીધો છે. સવાલ બે, તમે ક્યારેય ચિંતામાં પડી ગયા છો? કેમ? જવાબ, હા, એક દિવસ પરીક્ષા નજીક આવતા મારી તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ. પગમાં ફ્રેક્ચર થઈ ગયું હતું. મને ચિંતા હતી કે હવે પરીક્ષા કેવી રીતે આપીશ. સવાલ ત્રણ, નાગદમન કવિતામાંથી ડર લાગે એવું ક્યારે થયું? કેમ? જવાબ, જ્યારે કાલિયા નાગ જાગ્યો ત્યારે ડર લાગે એવું થયું, કારણ કે તે ઘણો જ બળવાન હતો. કાલિયા નાગ અને કૃષ્ણ વચ્ચેના યુદ્ધમાં શું થશે તેનો ડર લાગ્યો. પ્રશ્ન બે, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. સવાલ એક, કૃષ્ણે તો જોરથી દડાને ફટકાર્યો એટલે દડો જઈને પડ્યો નદીની વચ્ચોવચ્ચ. તેથી ઓપ્શન જોઈએ. અ દડો ખોવાઈ ગયો. બ બધા મિત્રો ચિંતામાં પડી ગયા. ક બધા મિત્રોએ કૃષ્ણને ઉચકી લીધા. સાચો જવાબ આવશે બ બધા મિત્રો ચિંતામાં પડી ગયા. આથી તેના પર ચોરસ કરીશું. સવાલ બે, બલભદ્ર માનતા હતા કે કૃષ્ણને એક જ જણ વારી શકે. અ મિત્રો, બ કૃષ્ણ પોતે, ક બલભદ્ર. સાચો જવાબ બ કૃષ્ણ પોતે. ત્રણ, ખેલાડીઓએ નિયમ બનાવેલો કે અ દડો નદીમાં જાય તો દડો લઈ આવવો, બ જેણે માર્યો હોય એ લઈ આવે, ક રમત રમવાની બંધ કરી દેવી. સાચો જવાબ બ જેણે માર્યો હોય એ લઈ આવે.
પ્રશ્ન ક્રમ ત્રણ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણ આપેલું છે, ખેલાડીઓએ રમવાનું નક્કી કર્યું હતું. ખેલાડીઓ રમવાનું નક્કી કરે છે. ખેલાડીઓ રમવાનું નક્કી કરશે. હવે બાળમિત્રો, આ ઉદાહરણ પ્રમાણે વાક્યો લખીએ. એક, મેં વાર્તા વાંચી. હું વાર્તા વાંચું. હું વાર્તા વાંચીશ. સવાલ બે, હું અમદાવાદ ગયો. હું અમદાવાદ જાઉં છું. હું અમદાવાદ જઈશ. ત્રણ, અમે ક્રિકેટ રમ્યા. અમે ક્રિકેટ રમી રહ્યા છીએ. અમે ક્રિકેટ રમીશું. પ્રશ્ન ક્રમ ચાર, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્ન બનાવો. બાળમિત્રો, એ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્ન બનાવવાના છે. સવાલ એક, છોકરા દરરોજ ગાયો ચરાવવા જંગલમાં જાય. કૌંસમાં શબ્દ આપેલો છે ક્યાં. આ ક્યાં શબ્દ પરથી પ્રશ્ન બનાવીએ. છોકરાઓ દરરોજ ગાયો ચરાવવા ક્યાં જાય છે? હવે કોણ પરથી પ્રશ્ન બનાવીએ. કોણ દરરોજ ગાયો ચરાવવા જંગલમાં જાય? હવે શું શબ્દ પરથી પ્રશ્ન બનાવીએ. છોકરાઓ દરરોજ શું કરવા જંગલમાં જાય? સવાલ બે, કૃષ્ણ અને બલભદ્ર બધા ગોવાળોની વાત સાંભળતા હતા. પહેલો પ્રશ્ન, કૃષ્ણ અને બલભદ્ર કોની વાત સાંભળતા હતા? બધા ગોવાળોની વાત કોણ સાંભળતા હતા? કૃષ્ણ અને બલભદ્ર શું કરતા હતા? ત્રણ, છોકરાઓને મેદાનમાં લંગડી રમવાની મજા પડી. પ્રશ્ન બનાવીએ. છોકરાઓને ક્યાં લંગડી રમવાની મજા પડી? કોને મેદાનમાં લંગડી રમવાની મજા પડી? છોકરાઓને મેદાનમાં શું રમવાની મજા પડી? પ્રશ્ન ક્રમ પાંચ, આપેલા શબ્દો જેવા બીજા શબ્દ લખો. ઉદાહરણ તરીકે ગણગણાટ, મગમગાટ, ચકચકાટ, બળબળાટ, ચમચમાટ, ઘમઘમાટ, સમસમાટ. પ્રશ્ન છ, ઉદાહરણ મુજબ વાક્યો બનાવો. ઉદાહરણ આપ્યું છે, અમે કૂતરો પાળ્યો. કૌંસમાં આપ્યું છે કૂતરા. હવે એનો વાક્ય, અમે કૂતરા પાળ્યા. તો બાળમિત્રો, ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવવાના છે. સવાલ એક, હું દોડ્યો. કૌંસમાં લખ્યું છે બધા. હવે બધા પરથી વાક્ય બનાવીએ. બધા દોડ્યો. બે, સસલું સિંહથી ગભરાયું. સસલા સિંહથી ગભરાયા.
ત્રણ, મૈત્રીએ છાબડીમાંથી સફરજન લીધું. બધાએ છાબડીમાંથી સફરજન લીધા. ચાર, મેં વાર્તાનું પુસ્તક વાંચ્યું. અમે વાર્તાના પુસ્તક વાંચ્યા. પાંચ, છોકરું ખડખડ હસવા લાગ્યું. છોકરા ખડખડાટ હસવા લાગ્યા. પ્રશ્ન સાત, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. બાળમિત્રો, હવે ખાલી જગ્યાની સમજ મેળવીએ. એક, હું આવતા વર્ષે નવરાત્રિમાં રમવા ખાલી જગ્યા. જવાબ આવશે રમીશ. હું આવતા વર્ષે નવરાત્રિમાં ગરબા રમીશ. બે, ગઈકાલે મને મેચ જોવાની મજા ખાલી જગ્યા પડી. ત્રણ, આજે મામા નવી ગાડી લઈને ખાલી જગ્યા. જવાબ આવશે આવ્યા. ચાર, ગયા અઠવાડિયે અમે ગુલાબજાંબુ ખાલી જગ્યા. જવાબ લખ્યું ખાધા. પાંચ, અત્યારે હું ફિલ્મ ખાલી જગ્યા. જવાબ છે જોઉં છું. પ્રશ્ન આઠ, આપેલા બે શબ્દોનો ઉપયોગ કરીને વાક્યો બનાવો. બાળમિત્રો, અહીં બે શબ્દો આપેલા હશે, એ બે શબ્દો પરથી વાક્ય બનાવવાનું છે. એક, ગીલી દંડો અને ક્રિકેટ. વાક્ય લખીએ. મને ગીલી દંડો અને ક્રિકેટની રમત ખૂબ જ ગમે. બે, ચિંતા અને દડો. દડો નદીમાં પડતા બધા બાળકો ચિંતા કરવા લાગ્યા. સવાલ ત્રણ, જંગલ ગર્જના. જંગલમાંથી સિંહની ગર્જનાનો અવાજ આવ્યો. ચાર, જીવ અને જોખમ. સૈનિકો જીવ જોખમમાં મૂકીને સરહદ પર લડાઈ કરે છે. પાંચ, નદી કાંઠે મુશ્કેલ. નદી કાંઠે બહુ પાણી આવતા હવે નદી કાંઠે રમવું મુશ્કેલ છે. પ્રશ્ન ક્રમ નવ, કાવ્ય પંક્તિના કેટલાક શબ્દો આડાઅવળા થઈ ગયા છે. જે તે શબ્દને યોગ્ય સ્થાને મૂકી કાવ્ય પંક્તિ ફરીથી લખો. બાળમિત્રો, અહીં કાવ્ય પંક્તિમાં કેટલાક શબ્દો આડાઅવળા લખ્યા છે, તેને યોગ્ય સ્થાને મૂકીને કાવ્ય પંક્તિ ફરીથી લખવાની છે. એક, જાગશે મને મારશે મને બાળ હત્યા લાગશે. જાગશે તને મારશે મને બાળ હત્યા લાગશે. સવાલ બે, નિશ્ચય તારો કાળ જ આવ્યો અહીંયા તે સિદ્ધ ખૂટ્યો. જવાબમાં લખ્યું નિશ્ચય તારો કાળ જ ખૂટ્યો અહીંયા તે સિદ્ધ આવ્યો.
ત્રણ, લાખ તુજને મારો હાર આપું, આપું સવાનો દોર્યો નો જવાબ છે લાખ સવાનો મારો હાર આપું, આપું રે તુજને દોર્યો. પ્રશ્ન ક્રમ દસ, આ ચિત્રમાં બિલાડી, ગાય અને વાછરડું શું વાત કરતા હશે તે લખો. અહીં ચિત્ર આપેલું છે, તેમાં બિલાડી, ગાય અને વાછરડું શું વાત કરતા હશે તે લખવાનું છે. ચાલો લખીએ. બિલાડીને તેનું બચ્ચું દેખાયું નહીં હોય, તેથી તે રસ્તામાં સામેથી આવતા ગાય વાછરડાને પૂછતી હશે કે તમે આગળ ક્યાંય મારું બચ્ચું જોયું છે? ત્યારે ગાયે કહ્યું કે હા, અહીંથી થોડું આગળ બચ્ચું ઝાડ નીચે રમી રહ્યું છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.